પાયલ દોલતભાઈ, દુઆ કરું છું કે આ દિવસ ભગવાન કોઈ દુશ્મનને ન દેખાડ, હવના બાર બાવી આવે અને મારો ભાઈ બાર વેલાર વહી આવે, એટલી જ દુઆ ભગવાનને કરું છું. એના બચ્ચા એટલા હેરાન થાય નાના નાના, બસ એ જ વિનંતી કરી.
આપણા કેદી ભાઈઓને મોઢું મીઠું કરાવવાના ભાગરૂપે જેલની અંદર જ કેદીઓ મારફત કેદીઓએ બનાવેલી મીઠાઈ વિતરણ કરી એમનું મોઢું મીઠું કરાવવાના હેતુથી એક એ, અને બીજું વૃક્ષારોપણને પણ પ્રોત્સાહન મળે તો કેદી ભાઈ તરફથી, બંદીવાન ભાઈ તરફથી પોતાની બેનને વૃક્ષારોપણના ભાગરૂપે એક આ વૃક્ષનું છોડ એમને ભેટ આપવામાં આવે એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. સાથે સાથે જેલની શિસ્ત સલામતી જળવાઈ રહે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે રીતે અમે અમારા જેલના સ્ટાફને, અમારા અધિકારીઓને તેમજ સ્થાનિક પોલીસની પણ અમે મદદ લઈ અને આ વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે. અંદાજે આપણે એવરેજ જોવા જઈએ તો એકવીસો કેદીઓનું અહીંયા ટોટલ છે અને એકવીસો કેદીઓમાં આપણી પાસે સેવન્ટી નાઇન ઓગણએંસીનું ટોટલ આપણે કેદી બહેનોનું છે. એટલે કેદી બહેનોને પણ એમના ભાઈઓ મળી શકે એવી વ્યવસ્થા છે અને કેદી ભાઈઓને પણ પોતાની બહેનો મળી શકે, સગી બહેનો, એવી રીતે પણ અમે વ્યવસ્થા કરેલી છે. હા, એવા ઘણા ઉદાહરણો અમે અમારી લાઈફમાં જોયેલા છે અમારા અમારી સમગ્ર નોકરીમાં કે બહેનના આંસુડા જોઈ, એમની માતાનું આંસુડા જોઈ, એમનો પરિવારના નાના બાળકોના આંસુડા જોઈ અને કેદીઓનું હૃદય પરિવર્તન થતું હોય છે અને એમના મનોમન એવો ક્યાંક અહેસાસ થાય છે કે મેં ખોટું કરી નાખ્યું છે અને ત્યારે એ પોતાના સુ પોતાની જાતને સુધારવા માટે પસ્તાવો કરવા માટેના પ્રયત્નો કરતા હોય છે.
આમદ ઓસમાણ કુંભાર, મારી ઘરવાળીના કેસમાં ચારસો અઠ્ઠાણુંમાં ત્રણસો બે. મજા આવે સાહેબ. આ સાહેબ શ્રી છે જી, આ જેલર સાહેબ, અધિક્ષક સાહેબ, બધા સારો બધો પ્રોગ્રામ કરે છે. રક્ષાબંધન બાંધે, અમારી બહેનો આવે ને અમે વૃક્ષ દઈએ, બરોબર. રક્ષાબંધન રાખી બંધે, અમને બહુ મજા આવે, બહુ લાગણી છે સાહેબજી. ઘરે બંધે ને અહીંયા બંધે, અહીંયા બહુ મજા આવે છે, મસ્ત મજાની. આ સાહેબ શ્રીને બધા સાહેબ છે એ બધા હારો અમારો બધો કર્યો. વૃક્ષજી બેન અમને રાખી બાંધે બાંધે બરોબર, એને વૃક્ષ અમે દઈએ.
બસ ભાઈને મળવાનો આનંદ છે અને ભગવાનને પ્રાર્થના છે કે સર્વનું કલ્યાણ થાય. બાકી તો ગુનામાં તો એવું છે કે આ અમને એવું લાગે છે કે મારા ભાઈ નિર્દોષ છે. પછી જોઈએ, અહીંયા વધારે ભાવસભર ને વધારે લાગણીવશ થઈ જવાય. ઘરે શું છે કે રાખડી બાંધતા હોય તો નિરાતે ભાઈ બહેન મળતા હોય, આનંદ કિલોલ કરતા હોય, સાથે કલાક બે કલાક માણીએ કે સાથે લંચ ડિનર કરીએ. અહીંયા બે મિનિટનો સમય પણ નથી મળતો, એટલે વાતાવરણ વધારે ભાવ વિભોર થઈ જાય અને ભગવાનની દયા છે કે અમે લોકો મક્કમ રહી શકીએ છીએ અને સ્ટ્રોંગ રહી શકીએ છીએ, અને ભગવાનની જ પ્રાર્થના કે બસ આવું જ મનોબળ આપે સૌને. ભાઈને ગુડ હેલ્થના આશીર્વાદ આપ્યા અને બસ સર્વ મંગલના આશીર્વાદ આપ્યા.